નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુર ગાંધીધામ પોલીસ મહાનિરીક્ષક સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ મહાઅધિક્ષક સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ દ્વારા પ્રોહિબિશન તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા કડક સૂચનાઓ આપવામાં આવેલી છે. આ સૂચનાઓના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ તથા આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની સૂચનાથી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે શિનાઈ જંગીવાડી વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે પ્રહલાદસિંહ પિતા સ્વરૂપસિંહ જાતે સોઢા, ઉંમર 24 વર્ષ, ધંધો ખેતી, રહે પ્લોટ નંબર 103, યોગેશ્વર નગર, કીડાણા, તાલુકો ગાંધીધામને ગણનાપાત્ર માત્રામાં ગેરકાયદેસર પ્રોહિબિશન મુદ્દામાલ સાથે ઝડપી લીધો. પકડાયેલ આરોપી પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની મોટી માત્રા, મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ મળી આવી. આરોપી વિરુદ્ધ આદિપુર પોલીસ સ્ટેશન ગુના નંબર 879/2025 મુજબ પ્રોહિબિશન કલમ 65 એ, 116 બી હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા આદિપુર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી હતી.